ભાઈ Parbatbhai Makadiya, Raviratna Park, C six, ground floor.
શું ઘટના આખી થઈ હતી ને ક્યારે થઈ હતી?
આ તો દસ તારીખે બપોરના ત્રણ ને ત્રીસ મિનિટની આસપાસ એ એન્ડેવર ગાડી લઈને આવેલા અને સીધા જ આપણા ઘરનો બેલ મારેલો, તો મારા વાઈફે ખોલ્યું, એ કે ક્યાં મનીષભાઈ? તો સીધા બેડમાં આવી ગયા. બધા પાંચે પાંચ બેડમાં ઘૂસી અને સીધા મારવા જ માંડ્યા અને મારો કાનનો પડદો તોડી નાખ્યો. બરોબર, એ હોસ્પિટલનો રિપોર્ટ છે આમાં. એટલે મેં કીધું ભાઈ કામ તમે તો કે મારે પ્લોટ તારે વેચવાનો જ નથી અને વેચવો હોય તો મને જ દેવાનો, બરોબર, બાકી કોઈને દેવાનો. મેં બે હજાર બારથી હું લેવા માગું છું, તો હું તું બીજાને કહું, મેં તું મેં કોઈને વેચ્યો જ નથી, મારે વેચવો જ નથી. તો કે ના ના, એ ત્યાં કોઈને આવવાનું નહીં, કોઈને ગરવાય નહીં દેવાનું, નકર હવે હવે કદાચ તું કોઈને વેચીશ ને તો તારા ટાટિયા ભાંગી નાખીશ ને કે આમાં મર્ડર થાય. કે આ અર્જુન અર્જુન જગુભાઈ ગુજરિયા અને એની સાથે એના આદાન દીકરો એક, બરોબર, એનું નામ મને
કોણ આવ્યું હતું, કેટલા લોકો?
બીજા જાય
નથી આવડતું પણ એ હતો ખરી. હા, અને બીજા અજાણા ત્રણ શખ્સ હતા, એના એને કઈ આપણે ઓળખતા નથી.
બીજા જાય
આ બેને ઓળખી, બે કાકા બાપાના ભાઈઓ જ છે, બરોબર.
હવે તમારી માંગ શું?
મારી માંગ તો આને કાયદેસર જાજામાં જાજી સજા થાય એવી જ અમારી માંગ છે.
કાર્યવાહી કરો,
અમને અમને ન્યાય મળવો જોઈએ,
અમને ન્યાય આપો.
ફરિયાદ લખાવેલી?
હા, ફરિયાદ લખાવેલી છે. અમને ન્યાય જોઈએ. અમારે
કાયદેસર કાર્યવાહી થાય,
સરકારને અમારી એટલી જ અપીલ છે કે અમને ન્યાય આપો, કાયદેસર કાર્યવાહી
કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ.
કાયદેસરની કાર્યવાહી થાય અમારી માંગ.
કરો. અમારા ઘરમાં આવીને અમને આટલું કરે છે તો બહાર એટલા અમે ઘરમાં સેફ નથી તો બહાર કેવી રીતના સેફ રહીએ?
તો આ કોઈ બિહાર થોડું છે?
અમારા પોતાના ઘરમાં જ અમે સેફ નથી તો અમે બહાર અમે કેવી રીતના નીકળીએ?
ઘરમાં અંદર આવીને બોલવા માંડ્યા હતા, ભાઈ અહીંયા ક્યાં છે નીચે.
આ તો રાજકોટ છે, બહાર તો અમારે નીકળવું જ પડે.
સીધો મને ધક્કો માર્યો, ફોન એકસો બાર કરી કે ફોન મૂકી દે, ફોને ચટી લીધા હતા અને સીધો
કોને ઝટી લીધા હતા અમારા?
અમે ઘરમાં સેફ નથી તો બહાર કેવી રીતના
મને મારી લીધો ફટાકો.
અને આને પાટું મારીને બે આને ચાર વાર તો આને આને હેઠે પાડી નાખી.
રાજકોટમાં સેફ રહીએ?
બેડ ઉપર મને મારવા આવતા આડી આડી ફરતી હતી, એને પાડી દીધી. ઉપર ચડી બૂટ હોતા એડી વાળા બૂટ, હોલ બૂટ મારા પગ ઉપર રાખીને ચાંપા પડી ગયા, માથે રાખી અને પછી મારતા હતા. આનું પરથી એક મારતા હતા કે આનું પરથી મારતા હતા.
અને મમ્મીને.
એવી રીતે બાવીસ થી પચીસ એક જ આ કાનનો પડદો તોડી નાખ્યો.
ઓકે.